જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે હવે આપણે જોવું, આપણે યુરિયા ખાતર હોય, આપણે ખેડૂત મિત્રો અત્યારે બધે સિઝન છે યુરિયાની, તો યુરિયા બધા ખેતરમાં નાખતા હોય. તો આપણે હવે જાણશું કે તમારી પાસે જે યુરિયા છે એ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે, આપણે કઈ રીતના નક્કી કરી શકીએ. તો એના વિશે આજે આપણે વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરશું. તો વિડીયોને એક લાઇક આપી દેજો અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો આપણે જોવા જઈએ ને તો યુરિયા તો કે માર્કેટમાં ડુપ્લિકેટ અત્યારે ઘણું બધું વધી ગયું, બરાબર. યુરિયા એક વસ્તુ એવી નથી, આપણે જોવા જઈએ તો બધી વસ્તુ માર્કેટમાં અત્યારે ડુપ્લિકેટ મળે જ છે. અને યુરિયાની અંદર આપણે જોવા જઈએ સ્પેશિયલી તો એ નેવું ટકા સુધી શક્યતા ઓછી છે ડુપ્લિકેટ થવાની. એનું કારણ એક છે કે જે ડુપ્લિકેટ વસ્તુ કેની થાય કે જેનો માર્કેટ ભાવને વધારે હોય એનું ડુપ્લિકેટ હંમેશા વધારે થાય. આના અત્યારે આપણે ભાવ જોવા જઈએ તો બસો પાંસઠ રૂપિયા સિત્તેર રૂપિયા આજુબાજુ છે, એટલે ડુપ્લિકેટ આનું શક્ય નથી. પણ આપણે તો પણ જાણશું કે તમારા હાથમાં માની લ્યો ડુપ્લિકેટ યુરિયા આવી ગયું તો આપણે કઈ રીતના એને નક્કી કરી શકીએ. અને તમે જાણતા જ હોય કે કોરાજન ને એવી બધી મોંઘી દવા આવે, બરાબર, તો કે એનું ડુપ્લિકેટ શક્ય છે અને ડીએપી ને એ બધા ડુપ્લિકેટ થઈ શકે. તો આ ના થઈ શકે, પણ આપણે જાણીએ આજે કે કઈ રીતના આપણે એનું જાણી શકીએ કે ડુપ્લિકેટ છે કે ઓરિજિનલ છે. તો એના માટે તમારે શું કરવાનું, બરાબર, તો આ રીતના એક ગ્લાસ લઈ લેવાનો, બરાબર. આપણી પાસે તો ગ્લાસ નથી, બરાબર, પણ તમારે એક વ્યવસ્થિત સાફ ચોખ્ખો ગ્લાસ લઈ લેવાનો. ગ્લાસ લઈને એની અંદર શું કરવાનું, તો કે યુરિયા લઈ લેવાનું. યુરિયા એક મુઠ્ઠી એક યુરિયાની અંદર નાખવાનું. યુરિયા નાખીને પછી જોવાનું કે આનો કલર કે કંઈ થાય કે નહીં. તો આપણે હવે એની અંદર યુરિયા નાખી દઈએ, બરાબર. આટલું યુરિયા નાખી દેવાનું અને આને જોવાનું કે આની અંદર કંઈ કલરમાં ફેર પડ્યો. આપણે એને હલાવી નાખવાનું, વ્યવસ્થિત હલાવી અને પછી જોવાનું આમાં કંઈ કલરની અંદર કંઈ આપણે ડિફરન્સ જોવા મળે કે નહીં. તો જો મિત્રો આ રીતના થઈ જાય ને આપણે એની અંદર હાથ નાખવાનો. તો હાથ આપણે એકદમ જોવું તો આ એકદમ યુરિયા છે ઠંડુ થઈ ગયું હોય, ઠંડુ થઈ ગયું અને નીચેનામાં જોવાનું ક્યાંય આપણે કંઈ ડોરું પાણી કે એવું નથી દેખાતું. કમ્પ્લીટ વ્યવસ્થિત આપણે આરપાર જોઈ શકીએ એવું પાણી છે. તો આમાં કંઈ આપણે વાંધો આવે નહીં, આ કમ્પ્લીટ છે, બરાબર. તો આ રીતના તમે ચેક કરી શકો ઘરે જ કે આપણું ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે. તો હવે મિત્રો તમને કેવી લાગી માહિતી, બરાબર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો નવા હોય આપણી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને બીજા બધા ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી કરીને આપણા બીજા પણ ખેડૂત ભાઈઓને થોડીક સાચી માહિતી મળે. ધન્યવાદ.